અમદાવાદમાં આવેલી ફતેવાડી કેનાલ પાસે અત્યારે અમે ઉપસ્થિત છીએ અને ગઈકાલે જે પ્રકારે ફતેવાડી કેનાલ પાસે ઘટના બની છે, જો તેની વાત કરું તો અત્યારે મારી પાછળના દ્રશ્યો આપ જોઈ શકો છો. ફતેવાડી કેનાલ કે જ્યાં 3 મિત્રો 3500 રૂપિયા ખર્ચ કરીને Reel બનાવવા માટે સ્કોર્પિયો ગાડી લઈને પહોંચ્યા અને ગાડી જ્યારે ફતેવાડી કેનાલની પાસે આવેલા આ રોડ ઉપર અહીંયા વચ્ચે ઊભી હતી અને Reel જ્યારે 3 યુવકો ગાડીમાં સવાર થઈને બનાવી રહ્યા હતા ત્યારે જે ગાડી હતી તે બેકાબૂ થઈ, બ્રેકના બદલે એક્સિલેટર ઉપર પગ પડ્યો અને સ્કોર્પિયો ગાડી આગળની તરફ રિવર્સ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ સ્કોર્પિયો ગાડી રિવર્સ નથી અને આગળની તરફ આગળ વધી. અને આપ જોઈ રહ્યા છો કે જે જગ્યાએથી જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જે જગ્યાએથી સ્કોર્પિયો ગાડી કેનાલની અંદર ખાબકી અને જ્યારે ગાડી કેનાલની અંદર ખાબકી ત્યારે ગાડીની અંદર 3 યુવકો ઉપસ્થિત હતા અને 3 યુવકોના કેટલાક મિત્રો અહીંયા રોડ ઉપર જ ઉપસ્થિત હતા અને તેઓ વિડીયો બનાવી રહ્યા હતા. હું સહયોગી જયમીનને કહીશ ને આપને પ્રયાસ કરશે તે સીસીટીવી કેમેરા પણ બતાવવાના કે જે સીસીટીવી કેમેરાની અંદર આખે આખી ઘટના કેદ થઈ છે. સ્કોર્પિયો ગાડી જ્યારે અહીંયા હતી, જ્યારે Reel યુવકો બનાવી રહ્યા હતા, કેટલાક મિત્રો જેમાં 4 મિત્રો જ્યારે સ્કોર્પિયો ગાડી લઈને પહોંચ્યા હતા ત્યારે 4 બીજા મિત્રો પણ અહીંયા ઉપસ્થિત હતા અને ત્રણેય જે ગાડીની અંદર યુવકો હતા તે ગાડીની અંદર તણાઈ ગયા. જોકે આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસની જે ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી. જે મિત્રો અહીંયા ઉપસ્થિત હતા તેમણે પણ જે 3 તણાઈ રહેલા તેમના મિત્રો હતા તેમને બચાવવાનો પ્રયાસ કર્યો, જોકે તે શક્ય ન બન્યું. ગાડી જે છે તે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કાઢવામાં આવી અને રાત્રિ દરમિયાન રેસ્ક્યુ ઓપરેશન પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તરફથી કરવામાં આવ્યું છે. જોકે લગભગ કહી શકાય કે 12 કલાક બાદ પહેલો મૃતદેહ મળ્યો અને તેનાથી લગભગ 4થી 5 કલાક બાદ બીજો મૃતદેહ મળ્યો. જે 3 યુવકો ડૂબ્યા છે તેમાંથી 2ના મૃતદેહ મળી ગયા છે. ત્રીજા મૃતદેહની હજુ પણ શોધખોળ કેનાલની અંદર ચાલુ છે. જે પાણીનો ફ્લો હતો તે એટલો વધારે હતો કે ત્રણે ત્રણ મૃતદેહ તણાઈ ગયા છે અને લગભગ કહી શકાય કે 16થી 18 કલાક થઈ ચૂક્યા છે, ત્રીજો મૃતદેહ હજી પણ મળ્યો નથી, જેની શોધખોળ હાલ ચાલુ છે. કેમેરા પર્સન જયમીન વ્યાસ સાથે અતુલ તિવારી, Gujarat Tak, Ahmedabad.